એસએસ ભામર તેમજ હિંગળાજ ચેનલ દ્વારા અહીંથી રજૂ કરવામાં આવી રહ્યું છે. એ પણ કરી શકે છે. પર પધાર્યા છે. અન્નપૂર્ણા ધામમાં 25,000 રૂપિયાનો સહયોગ પાત્ર છે. રમેશભાઈ ભીલડીવાળા 25,000 રૂપિયા અન્નપૂર્ણા ધામ ભામરમાં સહયોગ આપે છે. ધન્યવાદ અને વંદન.
અનિલભાઈ આવી ગયા.
મંત્રોના ઉચ્ચારણ સાથે આજે પૂજ્ય જાનકીદાસ બાપુના માન સન્માન સાથે સૌને આવકારવામાં આવે છે.
ચાર લઈ લેવો ભેગો ચારનો.
સૌને જય સિયારામ.
લેવો ચારનો.
અન્નપૂર્ણા તેમજ જગત પિતા પરમાત્માના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ. પરમ પૂજ્ય જાનકીદાસ બાપુ, પૂજ્ય ત્રિકાળદાસ બાપુ, પરમ પૂજ્ય પંકજ મુનિ બાબા તેમજ સાધુ સંતોને વંદન. ઉપસ્થિત શ્રોતાગણ, ટ્રસ્ટીગણ તેમજ તમામ સમાજના શ્રેષ્ઠીઓને ખૂબ ખૂબ વંદન. હું ડૉક્ટર મૌલિતા કાપડિયા, એમડી ફિઝિશિયન છું. હૃદયરોગ તેમજ ડાયાબિટીસની સ્પેશિયાલિસ્ટ છું. અમોએ એસએસ આરોગ્યધામની શરૂઆત પહેલાંથી જ આ અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ સાથે જોડાયેલી છું.
ગઈ રામકથામાં પણ કેમ્પ કરી આરોગ્ય સેવા આપેલ હતી અને આરોગ્યધામ શરૂ થયા બાદ પણ હું અવિરત સેવા આપી રહી છું. આ સેવા કાર્યમાં હું સેંકડો જરૂરિયાતમંદ દર્દીઓની ટ્રીટમેન્ટ કરી મારી જાતને ધન્ય અનુભવું છું અને આ સેવા કાર્ય દ્વારા જ મેં મેળવેલ ડિગ્રી સાર્થક છે એવું અનુભવ કરું છું. ખરેખર કહું તો અન્નપૂર્ણા ધામની તમામ પ્રવૃત્તિઓ સરાહનીય છે. ટ્રસ્ટીઓ અને સેવકગણની અથાગ મહેનતને હું વંદન કરું છું. સાથે સાથે એટલું જ કહીશ કે આ નાનકડા શહેરમાં ચાલતી મહાન પ્રવૃત્તિઓ દરેક વર્ગે લાભ લેવો જોઈએ અને વધુમાં વધુ અનુદાન આપી સેવા કાર્યને વધુ વેગવતું બનાવવું જોઈએ. પરમ વંદનીય દાનવીરોને એક ખાસ વિનંતી છે કે હજુ સંસ્થામાં ઘણી બધી જરૂરિયાત છે, તો મન મૂકી સહયોગ કરવા હું વિનંતી કરું છું. અસ્તુ. જય મા જગદંબા અન્નપૂર્ણા, જય બાપા જલારામ, જય સિયારામ.
કરે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ મા સરસ્વતી રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્તે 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 નમો નમઃ. બોલીએ કી, મહાકુંભ કી, રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી. હવે એમને હું વિનંતી કરીશ.
કે જા, રામ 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 કરજે. જ્યારે કબીરદાસજી પાછા આવ્યા, એમને કીધું કે તે કોઈને દીક્ષા આપી હતી? કે હા, મેં એક સંત આવ્યા હતા, એમને મેં એક દીક્ષા.
ઔષધાલયની આ ભૂમિને દરિદ્ર નારાયણથી પાવન થતી ભૂમિમાં આજ રામ કથાના બીજા દિવસે કથાના પ્રારંભે સૌ ભૂદેવોને આપણી વચ્ચે પધારેલા બેન શ્રી રામ પ્રિયાદાસી પાટણથી પધાર્યા છે, એમના ચરણમાં વંદન.
રહીને રામના નામને ના ઓળખી હકી. આપણે બધાએ તો બાપુના શ્રી મુખથી રામ નામની અમૃત કથા સાંભળવાના છે. આપ ત્યાં ઘણો કથાના વાચક એમ કહેતા હોય કે કથા એ એક થાક કહેવાય, પર એ કોઈ થાક ના કહેવાય, એ અમૃત કહેવાય. જેને પીધા હોય ને એ તો કોઈ વિરલા થઈ જાય. આપ બધા રામનામનું, રામાયણનું ત્યાં અમૃતપાન કરી રહ્યા છો, તો એ બહુ મહાનતા છે. એક ઓલિયો ત્યાં બેસી ને તમને ખાલી રામની કથા સંભળાવે અરે આ બધા શાંતિથી બેઠા હોય તો સમજો એના અંદર કેટલી બધી તાકાત હશે. એ રામનામ તો ભાભર મેં એવું તો કટાવ મેં અમે જોયું છે કે ભાભર એટલે રામનામનું ગઢ કહેવાય. કોઈને સાંજે એવું હતું કે ત્યાં બહેનોને પણ ચોપાઈઓની ત્યાં પેલું અંતરાક્ષરી રમતા હતા. નાની મોટી બધી બહેનોએ અંતરાક્ષરી ખેલીને ત્યાં સાંજે સમય પૂરો કરતી. એ જ્યારે મેરે કટાવ જવાનું થાય ત્યારે એ સાંભળવાનું આવે. એ કેટલું મોટું કહેવાય કે માતાઓ, માતૃશક્તિ જે અન્નપૂર્ણા સ્વરૂપા છે, એ એટલી બધી કામ હોતા છતાંય ભગવાનના નામમાં કેટલી બધી લીન રહે છે. એવી શક્તિને હું નમન કરું, બાપુના ચરણોમાં પણ હું નમન કરું. અગર મારી વાણીથી કોઈ વે થઈ ગયો હોય તો પણ હું માફી માંગુ. આપ બધાને જય સિયારામ, જય જલારામ, બાપુને ચરણોમાં દંડવત. એવમ અસ્તુ.
બાપ જીભ પર થોથરાય નહીં, ઉચ્ચારમાં પણ કોઈ પ્રકાર, એટલું સરળ નામ નામ અને છે રામ નામ. ટૂંકું ને
રામ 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 બોલો.
ને ટચ એવું નામ હે રામ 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 હૈયામાં થાશે આરામ હે રામ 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 બોલો.
હૈયામાં થાશે આરામ.
રામ બોલો.
ટૂંકું ટચ એવું નામ રામ રામ એવું નામ રામ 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 બોલો.
રામ રામ રામ
બોલો.
રામ રામ બોલો તમે સીતારામ બોલો.
રામ રામ બોલો તમે સીતારામ બોલો.
હૈયામાં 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 થાશે આરામ, હે રામ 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 બોલો. હૈયામાં થાશે હરામ, હે રામ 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 બોલો. હૈયામાં થશે હરામ.
હોવાથી.